સુરતમાં આપ પાર્ટીના બે નેતાઓ ACBના સકંજામાં. મલ્ટીલેવલ પાર્કિંગના કોન્ટ્રાક્ટને આપી હતી ધમકી. કોન્ટ્રાક્ટરને ધમકી આપી રૂપિયા 10 લાખની માંગણી કરી લાંચ માંગતા સમગ્ર મામલે આપ પાર્ટીના બે કોર્પોરેટરો ACBની ઝપેટમાં આવી ગયા છે. કોન્ટ્રાક્ટરને આપ કોર્પોરેટર જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે ફરિયાદ નોંધી છે અને ધમકી અને લાંચ મામલે કોન્ટ્રાક્ટરે તમામ પુરાવા સાથે ACBમાં ફરિયાદ કરી હતી. કોન્ટ્રાક્ટરે રજૂ કરેલા રેકોર્ડિંગ FSLમાં મોકલાયા હતા, જે સાચા હોવાનું પુરવાર થયું છે. ACB દ્વારા આપ કોર્પોરેટર વિપુલ સુહાગિયાને ધરપકડ કરવામાં આવી છે. ACB દ્વારા આપ કોર્પોરેટરની ધરપકડ કરવામાં આવી છે. આપ પાર્ટીના બે નેતાઓ ACBના સકંજામાં આવી ગયા છે. મલ્ટીલેવલ પાર્કિંગના કોન્ટ્રાક્ટરને ધમકી આપી હતી. કોન્ટ્રાક્ટરને ધમકી આપી રૂપિયા 10 લાખની માંગની લાંચ કરી હતી અને સમગ્ર મામલે આપ પાર્ટીના બે કોર્પોરેટર ACBની ઝપેટમાં આવી ગયા છે. કોન્ટ્રાક્ટરને આપ કોર્પોરેટર જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયાએ કોન્ટ્રાક્ટરની ધમકી આપી 10 લાખની માંગણી કરતી લાંચ આપવામાં આવી હતી. સમગ્ર મામલે આપ પાર્ટીના બે કોર્પોરેટર અને ACBની ઝપેટમાં કોન્ટ્રાક્ટરે આપ કોર્પોરેટર જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે ફરિયાદ કરી હતી.